જુઓ વિદ્યાર્થી મિત્રો, આજના વિડિયો લેક્ચરમાં આપણે પોઈમ થ્રી, જેનું નામ છે Growing, એટલે કે વિકસવું, નામની કાવ્ય વિશે અભ્યાસ કરીશું. તો વિદ્યાર્થી મિત્રો, આ કાવ્ય બ્રુક મુલર દ્વારા લખાયેલી છે, જે ખૂબ જ રસપ્રદ કવિતાઓ લખે છે અને તેમની અમુક રસપ્રદ કવિતાઓમાંથી એક કવિતા આજે આપણે ભણવાની છે, જેનું નામ છે Growing. તો વિદ્યાર્થી મિત્રો, ગ્રોવિંગનો મતલબ આમ જોવા જઈએ તો થશે ઉગવું, પણ ના, અહીંયા આપણે આ કવિતાની અંદર ગ્રોવિંગનો મતલબ થશે વિકસવું. તો આ કાવ્યની અંદર વિદ્યાર્થી મિત્રો, આપણે એક સરસ મજાના પ્રવાસ વિશે જોવાનું છે. હવે તમને સૌથી પહેલા તો પ્રવાસ શબ્દ સાંભળીને એવું લાગશે કે કોઈ જગ્યાના પ્રવાસ વિશે વાત કરી છે. ના વિદ્યાર્થી મિત્રો, તમે રોંગ છો. પ્રવાસ એટલે કે આપણા જીવનનો પ્રવાસ, કે ચાઇલ્ડહુડથી લઈને ચાઇલ્ડહુડથી લઈને મેચ્યોર થવા સુધીનો પ્રવાસ, એટલે કે બાળપણથી લઈને યુવાન સુધીનો પ્રવાસ, યુવાન બનીએ છીએ ત્યાં સુધીના પ્રવાસ વિશે આપણે આ કાવ્યમાં જોવાનું છે કે બાળપણમાંથી બહાર આવીને આપણે યુવાન થઈએ છીએ અને યુવાન થતાની સાથે જ આપણે કેવી રીતે જીવીએ છીએ અને આગળ એટલે કે ભવિષ્યમાં કેવી રીતે આગળ વધીએ છીએ તેના વિશે આ કાવ્યમાં વાત કરેલી છે કે તરુણાવસ્થા શું છે, કે તરુણાવસ્થા દરમિયાન તરુણો શું કરવા માંગે છે, એ બધી જ વાત આજે આપણે આ કાવ્યમાં કરવા જઈ રહ્યા છીએ. તો જુઓ, પહેલા તો આપણે કાવ્યનું વાંચન કરીએ, પછી ગુજરાતીમાં તેનું ભાષાંતર કરીશું. શું કહે છે? I am leaving now to slay the foe.
Fight the battle high and low. I am leaving, mother, hear me go. Please wish me luck today. I have grown my wings. I want to fly. Seize my victories where they lie. I am going home, but please don't cry. Just let me find my way. I want to see and touch and hear. Though there are dangers, there are fears. I will smile my smile and dry my tears. Please let me speak my say. I am off to find my world, my dreams. Carve my niche, sew my seams. Remember, as I sail my streams, I love you all the way. તો જુઓ વિદ્યાર્થી મિત્રો, હવે આપણે કાવ્યનું ભાષાંતર કરીએ, જે બ્રુક મુલેર દ્વારા લખાયેલી કવિતા છે અને બહુ સરસ મજાની કવિતા છે. તો આગળ જેમ આપણે વાત કરી એ રીતે કે બાળપણમાંથી યુવાની તરફ આપણે આગળ વધીએ છીએ ત્યારે તરુણાવસ્થામાં આપણે શું કરવા માંગતા હોઈએ છીએ તેના વિશે આ કાવ્યમાં વાત કરેલી છે. તો આપણે કાવ્યની શરૂઆત કરીએ. Poem three, growing. Growing એટલે કે વિકસવું, બાળપણથી યુવાની સુધીની સફર. શું કહે છે? I am leaving now to slay the foe, કે હવે હું છોડી રહ્યો છું. Fight the battle high and low, કે મુશ્કેલીઓ પર વિજય મેળવવા જીવનના ઊંચા નીચા માર્ગ સામે ઝઝૂમવા. એટલે તેની માતાને સંબોધીને કહે છે કે હવે હું છોડી રહ્યો છું, એટલે કે તારો સાથ છોડી રહ્યો છું, કે મુશ્કેલીઓ પર મારે વિજય મેળવવો છે. એ સ્લેનો મતલબ થશે વધ કરવો અને ફોનો મતલબ થશે શત્રુ અથવા તો દુશ્મન અથવા તો મુશ્કેલી, કે મુશ્કેલી પર વિજય મેળવવા માટે હવે હું છોડી રહ્યો છું જીવનના હાઈ એન્ડ લો, એટલે કે ઊંચા નીચા માર્ગ સામે ઝઝૂમવા માટે અથવા તો લડાઈ કરવા માટે.
I am leaving, mother, hear me go. માતા અથવા તો મમ્મી, હું તને છોડી રહ્યો છું. Hear me go એટલે કે મને જવા દે. Please wish me luck today. મહેરબાની કરીને મને આશીર્વાદ આપ. એટલે કે હું હવે બાળપણમાંથી યુવાની તરફ જઈ રહ્યો છું કે મારા રસ્તા ઉપર જે મુશ્કેલી આવવાની છે તેની સામે વિજય મેળવવા જાઉં છું અને ઊંચા અને નીચા માર્ગ ઉપર ઝઝુમવા માટે જાઉં છું. હવે હું તને છોડીને જાઉં છું, હવે મારે એકલા જ ચાલવાનું છે, તો મહેરબાની કરીને મને આશીર્વાદ આપ. I have grown my wings, I want to fly. મેં મારી પાંખો વિકસાવી છે કે હવે હું બહારની દુનિયા જોવા માટે સક્ષમ છું. ત્યાં જે મુશ્કેલીઓ પડવાની છે એનો સામનો કરવા માટે હવે હું તૈયાર છું. એટલે કે મેં મારી પાંખો વિકસાવી છે. વિંગ્સ એટલે કે પાંખો અને ગ્રોન એટલે કે વિકસાવવું. I want to fly એટલે કે હું ઉડવા માટે તૈયાર છું અથવા તો હું ઉડવા માંગુ છું. Seize my victories where they lie, કે મારું અસ્તિત્વ જ્યાં પણ હોય. અહીંયા લાઈનો મતલબ થશે અસ્તિત્વમાં હોવું. મારું અસ્તિત્વ જ્યાં પણ હોય તેના પર હક મેળવવા દે. I am going, mom. માં, હું જઈ રહ્યો છું. But please don't cry. પણ મહેરબાની કરીને તું રડીશ નહીં. Just let me find my way, કે મને ફક્ત મારો રસ્તો શોધવા દે. એટલે કે મારું અસ્તિત્વ જ્યાં છે ત્યાં મને હક મેળવવા દે, મને મારો રસ્તો શોધવા દે. I want to see and touch and hear, કે મારે તે રસ્તાને જોવો છે. સી એટલે કે જોવો છે, ટચ એટલે કે સ્પર્શ કરવો છે અને હિયર એટલે કે સાંભળવો છે. Though there are dangers, there are fears. જોકે, ધો એટલે કે જોકે, ત્યાં શું રહેલું છે? જોખમ છે અને ભય છે, એટલે કે ડર છે. ડેન્જર્સનો મતલબ થશે જોખમ અને ફિયરનો મતલબ થશે ડર અથવા તો ભય. એટલે કે આ અજાણ્યા રસ્તા ઉપર જે હું ચાલી નીકળ્યો છું, મને ખબર છે ત્યાં શું રહેલું છે? જોખમ રહેલું છે અને ભય રહેલો છે.
I will smile, તો પણ હું હસીશ. એટલે કે રસ્તા ઉપર જોખમ અને ભય છે છતાં હું હસીશ. My smile and dry my tears, અને મારા હાસ્યથી આ આંસુને હું સૂકવી દઈશ. એટલે કે એ રસ્તા ઉપર ચાલવામાં મને તકલીફ તો પડશે જ, તેમ છતાં હું હસતો રહીશ અને મારા હાસ્ય દ્વારા મારા જે આંસુ છે તેને હું સૂકવી દઈશ. Please let me speak my say, મહેરબાની કરીને મને મારા શબ્દો કહેવા દે. એટલે કે હું જે કંઈ પણ કહેવા માંગુ છું એ મહેરબાની કરીને મને તું બોલવા દે. I am off to find my world, my dreams, કે હું મારી દુનિયા અને મારા સપના શોધવા જાઉં છું. કે હવે હું યુવાન બની ગયો છું, હવે મારે ભવિષ્યમાં મેચ્યોર થઈને કંઈક કરવાનું છે, તરુણ બનીને, યુવાન બનીને મારે કંઈક કરવાનું છે, એટલે મને મારી દુનિયા અને મારા સપના શોધવા દે, એ સપના શોધવા હું જાઉં છું. Carve my niche, sew my seams, આટલી મોટી દુનિયામાં મને મારું અસ્તિત્વ કંડારવા દે, મારા જોડાણોને જોડવા દે. અસ્તિત્વ કંડારવા દે એટલે કે મને મારું નામ પ્રખ્યાત, ફેમસ કરવા દે અને મારા જોડાણોને જોડવા દે એટલે કે એકબીજા સાથે ઓળખાણ મને બનાવવા દો. Remember as I sail my streams, તને હું યાદ કરીશ કે જ્યારે જીવન નૈયા પર સવારી કરીશ. શું કહે છે કે જ્યારે હું જીવન નૈયા પર સવારી કરીશ, સ્ટેબલ થઈ જઈશ, ફેમસ થઈ જઈશ, ત્યારે હું તને યાદ કરીશ. I will love you all the way, હું તને દરેક સમયે ચાહીશ અને ચાહતો રહીશ. એટલે કે અત્યારે તો મારે મારું અસ્તિત્વ કંડારવા જવું છે, નવો રસ્તા ઉપર ચાલવા જવું છે, મારે ઓળખાણ બનાવવી છે, એટલા માટે માં હું તને છોડીને જઈ રહ્યો છું. પણ જ્યારે આ બધું જ હું કરી નાખીશ, એટલે કે મારું અસ્તિત્વ કંડારી દઈશ, નામ બનાવી દઈશ, છતાં હું તને હંમેશા ચાહતો રહીશ અને દરેક સમયે ચાહીશ.